Guys, good morning, welcome back to my newer vlog. I hope કે થોડુંક ઠીક હો કે ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. એની સાથે બપોરના વાગી ગયા છે 11 અને આજનો વ્લોગ છે ને આપણે બહુ લેટ સ્ટાર્ટ કરીએ છીએ. આ બાજુ મમ્મી છે ને ભાગ દોડમાં, હે આ બાજુ મમ્મી છે ને હિસકો નાખે છે ને અમારા ભાઈ છે ને એને હું નથી તો જાગી ગયો છે. ઋષિ ગુડ મોર્નિંગ. અમે ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
મમ્મીને પછી મળીએ. શું છે મમ્મી આજનો પ્લાન?
પ્લાન તો હવે આ છોકરાઓ આવ્યા છે ને જે ખાવું છે બનાવશું.
તો ગાઈઝ રિસીવના માસ્ય ભાઈ અને મામાના છોકરો ને બધા આવ્યા છે.
મામા
ચાલો બતાવું, નાના નાના મહેમાન છે. હું હજી હૂતો તો ને ત્યાં આવી ગયા બધા. હે ને શું છે રિસીવને રમાડવા આવ્યા તમે? અને હે એવું છે. આ બાજુ જો કર્મ આવી ગયો છે ને સવારનો ગદા લઈને બધાને માર્યા માર કરે છે. એને કર્મ હે વિડીયોમાં બે કાંઈ નહીં બોલે, જેવો કેમેરો બંધ થાય ને તરત બોલવાનું ચાલુ કરી દે. ફોન સામું આવે ને એટલે બોલતી બંધ થઈ જાય.
બોલે ફોન આમ બોલે.
હે અને આ બાજુ જો સોનલ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
હું રોહિત કાક કહે છે ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
બેના ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. બેના રિઝલ્ટ આવી જાય, ટકા તો પૂછ બેને.
એવું છે, નાના બાળકોના રિઝલ્ટ આવી ગયા ગાઈસ, પણ મને નથી ખબર આવી ગયા ઈ.
હા.
તો પેલા આપણે છે ને નેત્રને પૂછશું કેટલા ટકા આવ્યા તારે, કેટલામું ભણશો?
96. પહેલા ભાવો.
પેલામાં આવ્યો તું, તારે કેટલા ટકા આવ્યા?
એને 90 આવ્યા.
90 90.
90% આવ્યા. તો જો આ બધાને નવડાની લાઈનમાં ટકા આવતા એક હું પેલું ભણતો ને તે મારે છે ને 90% જ આવતા.
નેત્રને આવ્યો બીજો નંબર.
બોલ, હજી મારી પાસે રિઝલ્ટ પડ્યા છે, મારે 90 આવતા.
તમને દેખાડો અમને.
એમ બપોર કેડા દેખાડી તમને. આ બધાને છે ને આજ મારા રિઝલ્ટ બતાવી. નાના હતા ને એ એ પ્લસ ને એવા જ આવતા. અને આ બાજુ સોનલ મસ્ત મજાની રેડી થવાની તૈયારીમાં છે, તો એને પૂછી લઈ બપોરના જમવામાં હું બનાવવાનું છું.
છોકરાને બેન પૂછ્યું ને કે બટેકાનું શાક ખાવું છે, તો બટેકાનું શાક તે ઓલા કર્મ કે ગુંદાનું શાક ખાવું છે, ગુંદા નથી તે ગુંદા ક્યાં લેવા હતા.
લે બટાકાનું શાક બનાવવાનું છે, શું વાત છે. કર્મ પહેલી વાર જયારે આવ્યો હતો ને ત્યારે એને ગુંદાનું શાક ખવડાવ્યું હતું કે ગુંદાનું શાક બનાવો, પણ હવે કાલ બનાવશું કદાચ, જો રોકાય ને તો ગુંદા લઈ આવશું.
મમ્મી પૂછે હું ખાવ છું તો કે ગુંદાનું શાક એ કે.
અને સવારમાં મને પૂછે કે વિસુડી આવવાની છે એટલે બેની જોડી હરખી હરખી થઈ જાય કે નહીં?
એમાં એવું હતું, પેલા નેત્ર કહેતો તો હું નહીં આવું એમ, એટલે કોક તો જોઈ નેત્ર ભાઈ આવી ગયા એટલે નહીં વાંધો આવે.
હા હા હા, એટલે વાંધો નહીં આવે. અને રિસીવભાઈ જો હાલા ગઈ છે હવે કે હું અરે નો હુવે, મારો અવાજ ચાલુ હોય એટલે નો હુવે.
બસ હવે
તો આમાં કે આંખમાં નીંદર નથી, આમ રાજી થઈ જાય, આમ જો રાજી થઈ જાય છોકરો જો
પછી વાઘ નથી વાગતા,
પુરાવી ગયા હતા.
કેવો. હે
ફુવા દો ઘડીક, પછી રો રો ખાલી ખોટો કરે છે.
સારું હાલો થોડીક વાર હુવા દેવી, પછી મળીએ બપોરના જમવા ટાણે. પછી એક વસ્તુ બતાવી ગયા બપોરના એક. અને જો મારે તો બહાર જમવા જવાનું હતું, જમીન ઘરે વહી આવ્યો છું ને આ બાજુ રિસીવ ને હજી સોનલ હજી વાળમાંથી હજી કાઢી નથી. કેમ કાઢ્યું નથી?
પણ માથું ધોઈને પછી રસોઈ એવું કરતા હતા.
રીસીનું પાછું બનાવ્યું, મમ્મી ખવડાવ્યું.
બહુ બધા લોકોની કોમેન્ટ એવી આવે છે કે માથું હવે હરખું રાખે એમ,
કોણે?
ધોળા વાળા થઈ ગયા હોય.
એ તો મેં કલર કરવાનો છે, પણ 2-3 મહિના ના પાડી.
પણ ગાઈઝ હમણાં છે ને સોનલ બહુ ઓછો કલર કરે છે, કારણ કે રિસીવને હજી પેટ ભરાવાનું હોય ને આ બાજુ છે ને નેત્ર અને કર્મ કાંક રમે છે. હાલો એને પૂછી, શું રમો છો તમે? ટ્રેક્ટર રમે છે. આ ખાલી ટ્રેક્ટર લઈને આવે, આ ફોન કરે કે આવો ભાઈ ટ્રેક્ટર ભરાઈ ગયું છે. હેને જમી લીધું? શું ખાધું? લાડવો ખાઈ લીધો આખો એમ? તો જો આ આખો લાડવો ખાધો, ત્યાં નહીં ખાધો હોય લાડવો. બોલ નેત્ર, ખાધો? તે ખાધો. તો આ બે અત્યારે અહીંયા રમે છે અને પેપ્સી લાવ્યા તા પી લીધી કે બાકી છે? હે?
અમે છે ને પેલા સિમેન્ટ કરવી પછી ઓલા પર ઠેક ખૂણામાં લઈ જાય.
આ લોકો અહીંયા ખૂણામાં રમે છે ને રિશિવભાઈને અહીંથી બેઠા બેઠા છે ને હાથ પગ નકરા ઉલાળે છે. અને ગાઈઝ કાલ રાતે અમે છે ને રિશિવ હાટું ગદા લાવ્યા હતા. જો મસ્ત મજાની ગદા રેડિયમ કલરની લાવ્યા હતા, તો આમાં હવા ઓછી થઈ ગઈ હોય એવું લાગે છે. હે હે
એટલી જ હતી હવે, એટલી જ હતી. ઈ તો અહીંથી પાછું થઈ જાય ને.
એવું છે. તો જો રિશિવ અત્યારે રમે છે અને કર્મ છે ને રિશિવ હાટું મસ્ત મજાની ગિફ્ટ લાવ્યો છે, એ તમને થોડીક વાર ક્યારે બપોરના 5 અને જો આ બાજુ છે ને રિસીવ છે ને અત્યારે ABCD શીખે છે.
એ બતાવી.
આ બાજુ રોહિત બે ગયો છે અને આમાંથી છે ને ABCD શીખવાડે છે.
અમારે રિસીવ નો હાર ક્યાં છે?
હવે જોઈ છે આમાં આવડે છે કે નહીં રિસીવને.
આર્યો.
હું
આ બાજી ભાઈ મને તોડી દીધો.
તોડી દીધું તું, નવે નવું પેક મૂક્યું તું અમે, એટલે મૂક્યું તું કે રિસીવ મોટો થાય ને ત્યારે રમશે, પણ રિસીવ હજી રમી કેમ નથી ને તાર નેત્રની આવ્યા હતા ને એટલે તોડ્યું તું. હે ને તમે શું રમ્યા હતા આમાં?
હા, હવે આવો એવું.
ABCD આવડે છે પેલા?
હા,
આખી મોઢે આવડે એમ બોલ તો.
ABCDFGHIJKLMPQRSTUVWXYZ.
વાહ વાહ, જો આને આવડે છે. તને આવડે છે ABCD? હે રોહિત, તને આવડે છે?
એટલે આવડતી જ હોય ને ABCD વગર અમને મોટા થઈ ગયા હોય.
એવું કઈ ન મારી જેવાને ભૂલાઈ ગઈ હોય અત્યારે, હવે કઈ બોલવાની આવે નહીં એટલે ભૂલાઈ જાય. આ બાજુ જો આ બે છે ને આખો દી ટીવી જોવાનું કામ કર્યું છે, ટીવી જોવે છે અને રિસીવને બેહવું નથી, ઓલું લેવું છે એવું છે, અને ઊભો રાખો ને તો જ રમવું છે.
ઓય.
કાલના બ્લોગમાં કોમેન્ટ એવી આવી હતી કે હવે તમે લોકો રિસીવને જે ખવડાવો છો ને બતાવવાનું બંધ કરી દો. રિસીવને ખવડાવશો ને બ્લોગમાં નહીં બતાવી, કારણ કે મને એવું લાગે રિસીવને હવે છે ને નજર લાગી જતી છે, ખવડાવતા છે ને એટલે. હું કેવું મમ્મી તમારું?
એવું કાંઈ ન હોય, એવું કાંઈ ન હોય.
હે પણ એ લોકો બધા કોમેન્ટ કરે છે કે હવે નહીં બતાવતા એમ.
તો નહીં બતાવી ને બીજું અમથા ક્યાં બતાવતા, આપણે બતાવતા હોય.
આમ તો ઓછું જ બતાવતા, તો હવે નહીં બતાવી. આ બાજુ સોનલજી કરે છે ઇસ્ત્રી, જે રોજ એનું કામ હોય 5 વાગે. આજ ઘરમાં નકરી બગડા સટી જ છે. હું કેવું તારું?
હા, તે બપોરે એ બે કઈ હુતા નથી.
હે નથી, હું તો આખો દી રેમાં રાખે.
નહીં,
હજી આ સોનલના 2 ભાણી આવ્યા છે, હજી 3 છે, 3 આ એક ભાણિયો થાય ને એક ભત્રીજો થાય, હજી 2-3 આવી જાય એટલે અહીંયા નર્સરી ખોલી નાખવી આપણે.
ભાણિયા નથી, એમાં એક ભાણિયો છે ને એક ભત્રીજો.
હું કેવું?
હા, 5 ના પાંચ ભાણિયા.
અને સોનલને બનાવી દે ટીચર, બધું શીખવાડ્યા રાખશે.
ના રે બાપા, આપણે ટીચર કઈ બનવા નથી.
કેમ
ઘર કામનું બસ એટલું બહુ.
એવું છે? આ બધાને ભણાવવાના તારે
ખવડાવવું તો પડે ને, ટીચર ભણીને કે નકરું ભણાવ્યા રખે છે, ખવડાવે કોણ તે?
તો ખવડાવવાનું ત્યાં. તો અત્યારે કેવું થઈ ગયું ખબર, ટ્યુશન ક્લાસીસમાં એકથી જે બાળ મંદિરના એના છોકરા જાય ને અને ઘરેથી નહીં લઈ જવાનું, ત્યાંથી ખાવાનું આપે.
ત્યાં ખાવાનું ખબર છે ને, હોય નાના છોકરા
એવું કેમ છે? અમારી વખતે તો એવું કાંઈ નહોતું, ઘરેથી બિસ્કીટ ને વેફર ને એવું ડબ્બામાં નાખી દેતા.
સ્કૂલમાં હતન હોય.
આ અત્યારે સ્કૂલમાં
આ જે સ્કૂલમાં ઘરેથી રોટલી ને એવું લઈ જવાનું, ત્યાં નાસ્તો હોય, પણ જો અમુક છોકરા ત્યાં નાસ્તો કરવાનો છે ને તો ડબ્બામાં મૂકી ખાઈ લે.
હા પોતાનો ડબ્બો ખાઈ લે, અમુક લોકો નીચે નહીં જતા હોય. ચાલો મસ્ત મજાની ચા બનાવી રહ્યા છે, ચા બનાવી ચા એન્જોય કરવી. પછી મમ્મીને બહાર જવાનું છે. ક્યાં જવાનું છે મમ્મી?
દશામાં જવાનું.
દશામાં જવાનું છે. તો મમ્મીને દશામાં આજ જવાનું છે ને કાલે પાણી ઢોળમાં કદાચ જવાનું છે.
દશા પાણી ઢોળ.
ચાલો આ બાજુ છે ને વટાણા ને એવું આવી ગયું છે, એટલે સાંજે કાંઈક નવીન બનવાનું હોય ને એવું મને લાગે છે, કારણ કે અહીંયા છે ને ચણ્યા પલાળ્યા છે, એટલે પાણીપુરીનો પ્રોગ્રામ હોય એવું લાગે છે. એવું છે મમ્મી?
હા, એમ પાણીપુરી ખાવી છે, પાણીપુરી ખાવી.
કેમ પાણીપુરી? આ છોકરા વાટું બધા છોકરાઓને બધાને પાણીપુરી ખાવી છે. અને મમ્મીએ અથાણું કરી નાખ્યું છે રેડી કેરીનું. હવે જોઈ છે ક્યારે બનાવે મમ્મી, ક્યારે બનાવવાનું છે?
કાલ બનશે લગભગ.
કાલ બનશે.
હા, એમાં આમ હુકવવા દેવા પડે ને.
કેમ કાલ? કેરીને હુકવવા દેવી પડે.
હા,
તો કાલ અથાણાની રેસીપી આપી મસ્ત મજાની.
ના એમ હવે એટલા કાકણા હું રેસી આપવાની હોય, આખા મલક દેતા હોય ત્યાંથી જોઈ લે તો.
અથાણાથી યાદ આવી ગયું મમ્મી, એમાં શું છે? અરે એવું ન હોય મમ્મી યાર, તમે આપણે બનાવી અલગ હોય મમ્મી. આ જો નાના છોકરાની પેપ્સી પપ્પા ખાય છે,
મારે નથી ઓલા છોકરા બે ક્યારે
ક્યારે દીધી આમાં નહીં દેતા, શરદી થઈ જાય.
નકરી દેતા નહીં કર ના બપોરે દીધી હતી.
આપી?
હલવાઈ જાય. બપોરે દીધી રોંઢે ખાધી હોય.
સવારે આપી હતી ને, આપી હતી, આપી હતી ઓલા બે ને.
હા પપ્પા
હવે ના એટલે જ કહું ને, એ પછી થઈ જાય શરદી.
બબે તો ખાધી, નકરી પપ્પા છોકરાને પેપ્સી જ આપા રાખે. પછી ત્યાંથી અમને ફોન આવે, તમે નકરું ખવડાવતા નહીં એટલે અમે નથી આપતા.
ખવડાવતા નહીં ઠંડુ. હા, એ ઘેર
કાંઈ વાંધો ન આવે, થાય તો
ન્યાય ખાઈને ઘરેથી ને ખાઈને આવતા હોય, અહીંયા ખાય.
એવું ન હોય, હદે ને એને વાંધો ન હોય, ન હદે ને શરદી થઈ જાય.
મારી જેવાને હદે નહીં એટલે શરદી થઈ જાય. જમવામાં છે ને પાણીપુરી બનાવવાની છે, તો પાણીપુરી માટે સોનલે કુકર મૂકી દીધું છે અને ઘરમાં કોઈ દેખાતા નથી. આ બાજુ રેડીમેડ હાજમા હજમનું પાણી સોનલે લાવવાનું કીધું તો પાણી લઈને આવી ગયો છું. અને હવે આપણે છે ને સોનલની ક્યાં છે ને ગોતવાના છે. અહીંયા હોલમાં તો નથી, કદાચ ટેરિસ ઉપર ગયા છે. ચાલો ઉપર પહોંચી ગયા છે ને આ બધા છે ને ટેરિસ ઉપર હિંચકો ખાવા માટે બેહી ગયા છે બધા. હે ને નીચે કુકર બંધ કરવા નથી જવાનું.
આ સંદીપ બુવા,
હજી વાર છે 5 મિનિટની.
હું કેટલી બહુ ફૂલાવતો નહીં, ફૂટી જાય.
મેં કેટલી હવા બોલાવી જો.
તો આ બાજુ જો અત્યારે બધા હિંચકો એવું છે, મોઢું
એને કાઢી નાખીને નેણે નેણે ભરી હવા.
મહેનત કરી.
દુખવા મળશે.
આને આને ગાયનો બહુ
ગાઈઝ આ નાના છોકરાનું કામકાજ કેવું છે, એકા બીજાનું નામ દયા રાખે. કાંડ બે ના ભેગા હોય, બે એકા બીજાનું નામ દીધા રાખે. શું કેવું તારું?
સાચી વાત, એમ જ હોય, બે હરખા જ છે તમે.
ઈ તો
હા બે હરખા જ છે, કોઈના વખાણ કર્યા જેવા નથી.
કરવા પડે.
કરવા પડે એમ. ઉપરથી નીચે આવી ગયા અને જો રિસીવ છે ને અહીંયા રમવા મળ્યો છે. નેત્ર અને કર્મ બે બાજુ બાજુમાં રમાડે છે. તો કર્મ છે ને રિસીવ માટે મસ્ત મજાના કપડાં લેવો છે. તો કેવા કપડાં લેવો છે ને એ બતાવે છે. તો સોનલ છે ને આપણે બતાવશે. બતાવી દો કપડાં.
આ જો ટી શર્ટ,
તો આ એક ટી શર્ટ છે અને એની હેઠેનું ચડ્ડી છે લાઇનિંગ વાળી બ્લુ કલરની.
આ નીચેની ચડ્ડી. આ
હવે આ ક્યાંથી લેવાની આપણા કર્મને પૂછ્યું. હાલો, ક્યાંથી લેવા તમે?
હૈદરાબાદ.
હૈદરાબાદથી ઠેઠ કપડાં લેવા? કેમ ત્યાંથી લેવા?
એમ.
એમ હે
ફરવા ગયા એમ.
ફરવા ગયા.
કર્મની છે ને હૈદરાબાદ ફરવા ગયા હતા, ત્યાંથી છે ને રિસીવ આટલું ગિફ્ટમાં કપડાં લેતા આવ્યા છે. અને હવે આ જો ચીંગુ મીંગુ, આ કે મને વિડીયો ઉતારતા આવડે, આ કે મને આવડે, બેયને વિડીયા બનાવતા આવડે છે, પણ કોઈ ઉતારતું નથી.
હું તો રોજ ઉતારું, આ કે ઉતારે?
ક્યાં ઉતારશો તું? ક્યાં ઉતાર રોજ?
ઉતારું છું.
જોયું ગાઈઝ, તોફાની છે બે એટલા, આખો દી નકરા તોફાન, બપોરો સાલે હુતાય નથી.
ઓલાને દાંત ઉંદરડા કોતરી ગયા છે.
અને આના જો બે દાંત છે ને કોણ લઈ ગયું છે ને કોમેન્ટમાં કહેજો. આ બે છે ને સવારના આવ્યા ને ત્યારના કાંઈક લેવું લેવું કહે છે. હવે હું લેવાનું છે ને આપણે એને પૂછી લઈએ હું લેવાનું છે.
બે ડુબલ.
હે તો
એને બે બોલ નથી લેવાનો, એની મમ્મી ના પડી છે, તાર બીજું લેવાનું છે.
ટામ લેવાનું.
ખાલી સ્ટમ્પ લેવાના જ તારે.
હા બસ, તારે ગમે
આની પાસે બેટ બોલ છે એટલે આને ખાલી સ્ટમ્પ લેવાના. તારે શું લેવાનું?
એમ કાંઈ નથી.
ટામ લેવો.
બે લેવાનું છે, આને બે લેવાનું છે. તો ક્યાં જાવું આપણે?
આ કિલોના દુકાન છે ને
તો ચાલો ખિલોલાની દુકાન છે ત્યાં જઈ અને જોઈ કે કેવા સ્ટમ્પ છે, કારણ કે ત્યાં જાવું ને એટલે આ લોકોના લખણ થોડાક વધી જાય.
બેડ દડો નથી લેવાનો, એની પાસે છે એમ કીધું, બીજું લઈ લેજે. તાર બીજું લેવું બીજું લઈ લેજે.
માપા મેં શંકી વગાડે.
હે હા, હાલો ન્યા હાલ જાય પછી.
માસી ખીજાય છે. હવે ત્યાં જઈને જોઈ કોને હું આપણે લઈ લઈ છીએ, કારણ કે ત્યાં ખ્યાલ થાય, કારણ કે બહુ પ્રકારના સ્ટમ્પ હશે, બહુ પ્રકારના બેટ હશે અને આ લોકોને કાંઈ મોડું ગમશે નહીં.
ન્યા કઈ ખેલ બેલ નથી કરવાના, જે લઈ ગઈ લઈ લેવાનું.
શું કેવું તારું?
હવે જાય પછી ખબર.
ચાલો તો ખિલોનાની દુકાનની અંદર જઈ ત્યાં જઈને જોઈ હું લઈ. સ્ટેશનરીમાં પહોંચી ગયા છે ને આ બાજુ જો માસી મનાવે છે અને આ બાજુ સ્ટમ્પ લઈ લીધો છે, આણે બેટ લીધું છે અને આ હજી કન્ફ્યુઝ છે અને હું લેવું છે ને એ જ નથી ખબર પડતી.
યા લેવું ને લેવું ને એને બે દડો છે, પછી હું રમી રમી ક્યાં રમવા જવાના છે, જે લેવું હોય એ લઈ લે.
હા, શું લેવું છે તારે?
ટામ.
સ્ટમ્પ ને કેશો. હાલો છે ને સ્ટેશનરીએથી ઘરે આવી ગયા છે ને આ લોકોએ હું હું લીધું તો તમને ખબર પડી ગઈ છે. આ બાજુ જો સ્ટમ્પ લીધા છે, આવતા વેત સ્ટમ્પ છે ને લગાડી દીધા છે. આ બાજુ ફરતો જો સ્ટમ્પ ગોઠવવા મળ્યો છે. એને હું નાના સ્ટમ્પનું કહેતો હતો, એના હાઈટથી ઉપરના સ્ટમ્પ લઈ લીધા, તરત આઉટ થઈ જવાના. આ બાજુ જો આ ભાઈને બેટ મળી ગયું છે, તો હવે બેટ અહીંયા છૂટું ન જાય કે ટીવી ફૂટી જાય. આણે લાકડાનું બેટ લીધું છે અને સ્ટમ્પ લીધા છે. આણે બે સેમ, આ લોકોએ બે સેમ સ્ટમ્પ લીધા અને આણે એક કેશો લેવડાવ્યો. તારે કેશો જ લેવો છે ને? હા, કે બેટ લેવા જવું છે? હે હું કેશો.
થઈ ગયો.
તો જો આ બાજુ કેશો લીધો છે અને હવે કેશો આપણે વગાડીને ટ્રાય કરવાની છે.
ત્યાં તમે ચાલુ કર્યો તો શેનથી?
હા, સેલથી હાલતો તો સેલ હોય જ ને, ચાલુ કરતો.
આમાં સેલ નથી લાગતા હશે તો ચાલુ કેમ કરો?
આ લાલ દબાઈ
તો નથી થતું.
હે, આ દબાઈ ભાઈ, તું ઘડીક રહેવા દે ને.
નથી થતું.
હા, એ દબાઈ
નથી થતું પણ દબાવ્યું.
તો સેલ કાઢી નાખ્યા છે આણે. ગાઈઝ, હવે આ કેસિયામાંથી સેલ કાઢી નાખ્યા. સેલ લેવા સ્ટેશનરી વાળા પાસે જવું જોઈએ મને એવું લાગે છે. અને આ બાજુ જો આ બધા મચ્છા રાખશે હવે આખો દી આ સ્ટમ્પમાં ને એમાં.
જો જો, આવડતું નથી આમ.
હે,
જો, આ બેટ હોય ને એને ઉપર ઠપકારવાનું હોય.
એ આમાં પ્લાસ્ટિકમાં ન હોય ઠપકારવાનું. આ બાજુ જો આ ભાઈ સ્ટમ્પ ગોઠવે, નીચે ગોઠાય તો તું આંબી એક, ઉપર ચડીને ગોઠાય તો કઈ રીતના આંબી એક.
હાલો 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 હાલો.
આ બાજુ ટ્રાય હાલે છે કેસિયાની, પણ કેસિયો ચાલુ નથી થયો તો ફટાફટી દુકાને જઈને કેસિયા વાળા પાસે છે ને આપણે ફાઇનલી છે ને સેલ નખવીને આવી ગયા. ઘરે લાવ્યો ને તો મેં કે હાલ તો કેમ બંધ થઈ ગયો, પણ એમાં સેલ એને કાઢી દીધા હતા. તો આ બાજુ જો કેસિયો વગાડે છે ભાઈ. તને કેસિયો વગાડતા આવડે? તો આપણે તને યાદ હોય તો નાના હતા તે આપણે બહુ શોખ હતો, પણ આપણે લીધો જ નથી, બીજાનોય નહીં.
બીજાનો લઈ આવ્યા હતા. આપણે બીજાનો એકવાર લાવ્યા હતા,
હા, ખાલી એકવાર ઘરે લાવ્યા હતા. આ બાજુ જો ગાયક કલાકાર આવી ગયા છે. લાય માઇકમાં લાઈક બોલો ને. તો ગાઈઝ, અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો. અવાજ એટલો બધો નથી આવતો ને,
પણ એ સેલ ઉપર હોય એટલે ચાર્જિંગ ઉપર રાખવું પડે.
એવું હોય ચાર્જિંગમાં વધારે આવે.
કદાચ આવતું હોય એમ.
અને ગાઈઝ, મને તો નથી ખબર, હવે આ ભાઈએ નવી રોન કાઢી છે, એને સ્ટમ્પ નથી જોતા, નથી જોતા ને તારે કર્મા સ્ટમ્પ આમ હામું જો પેલા મને આ કે ના કે જોઈ છે કે નથી જોતા?
લઈ તો
નથી જોતા, કેમ નથી જોતા? અને આ કેસિયો છે ને એ આમાં ઓછો હાલે, એમાં સેલમાં ચાર્જરમાં થોડોક અવાજ વધારે આવે. એવું થયું છે કે આને સ્ટમ્પ નથી જોતા, તો હું સ્ટમ્પ પાછા દેવા જાઉં છું, જોઈ છી કે એ લોકો લે છે કે નહીં. બાકી જો કેસિયો લઈને આવ્યા છીએ, હવે કેસિયો વગાડવી આપણે. આપને કેસિયો વગાડતા તો આવડતો નથી. આમાં અવાજ ફૂલ કરવાનું ને એવું આવે એમ કહે છે, પણ આપને તો આઈડિયા નથી. હવે આમાં આ બે બાજુ છે.
આમાંય આવે.
હવે હું બે આ બધા આજને હવે તું એનું માયક ક્યાં તો નહીં, ઘડીકમાં પૂરું થઈ જાય.
થોડું ઘટાડવાનું.
તું બેટ દડે રેમ, બેટ દડે રેમ તારું. ઓય, સાંજનો ટાઈમ થઈ ગયો છે, સ્ટમ્પ પાછા દઈ આવ્યા છે. એની હાટીમાં એક બીજું રમકડું લઈને આવ્યા છે. એ કોની હાટું લઈને આવ્યા છે જમીન તમને બતાવું અને હું વસ્તુ લાવ્યા છે. ચાલો, અત્યારે એવું છે કે જમવામાં છે પાણીપુરી. તો આ બાજુ જો રોહિતે તો ચાલુ કરી દીધી. કેમ ચાલુ કરી દીધી?
ભૂખ જ એટલી લાગી છે.
આને ભૂખ એટલી લાગી છે, સોનલને એટલી લાગી છે. ઋષિ હજી ઘોડિયામાં હૂતો છે. અને આ બાજુ જો આ ભાઈ કોરે કોરી પૂરી ખાય છે. કેમ કોરી પૂરી ખાશો?
મસાલો નાખું, મસાલો નાખું.
હે, ક્યાં નાખ્યો મસાલો એમાં?
ત્યારે તો આજે એવું
અને આ લોકોને તો એટલા પાણીમાં તો છે ને આ લોકો પાણીપુરી ખાય હોટલે. આ બાજુ કાઝમાઝમનું પાણી લેવા ઓલું સબરસનું બનાવ્યું છે. અને આને પાણીપુરી યારે દૂધ ખાવું હતું. પાણીપુરી યારે તું દૂધ ખાશો કરે આમ જો તો હમું. હે, પાણીપુરી યારે દૂધ ખાશો?
એ બંને પણ નથી પીધું.
બર્થડેમાં પાણીપુરી હતી ને તે પીધું નતું.
હા, ક્યાં એને બર્થડે પાણીપુરી હતી?
હું ત્યાં ગયો તો મારો જ દેવા ત્યારે દૂધ નથી પીધો.
એવું હતું. તો ચાલો ગાઈઝ, પાણીપુરી ખાઈ લઈ. હાલો, તમે બે કોણ વધારે ખાય કોમ્પિટિશન કરો. હાલો, કોણ ખાય કે વધારે? એક કોઈ બોલશે તું ખાય કે એમ. ચાલો ગાઈઝ, હવે પાણીપુરી ખાઈ લઈ. પૂરી ખાઈ લીધી છે ને હવે ઋષિભાઈને કેશો વગાડવાનું મન થયું છે.
હાલે લતો કડે કામ લતો.
આ બાજુ જુઓ, કર્મ બે ગયો છે એનો કેશો વગાડવા, અને રિસીવને કેશો વગાડવા દે ત્યારે સાપુ છે ને ખેંચ સીધી મોઢામાં નાખવાની ઉપાધિ છે. જો
હાલો લે વગાડો વગાડો લ્યો.
રિસીવ જો વગાડ, રિસીવ તો દે. હા, રિસીવ વગાડ દો. અરે વાહ વાહ, હા હા, રિસીવને આવડી જો કેશો વગાડતા.
Happy birthday to you.
Mike દે ને રીસીવ ને.
ના ના, દેતો નહીં, ખેંચી નાખશે માં, એક તો દેતો જ નહીં.
મારે કે દેવાનું નથી હો ભાઈ.
આમ બે તો છે રિસીવ. અરે વાહ,
Happy birthday to you આયુ. ઘડી કઈ નો રમ તને બુબા આવું બોલો કે હેપી બર્થડે આયુ.
હા, જો જો ઓલાનો કેશો નોખો કરશે રિસીવ.
એક કિંમત
બધા લોકોએ ખાઈ લીધું છે, પણ હજી જો સોનલ છે ને પાણીપુરી ખાય છે. એને તો બધી પૂરી પૂરી કરી નાખી. છેલ્લે સુરણ તારે ખાવા જોઈએ જ તે ને. પાણીપુરી ખાવા જાય ન્યાય સુરણ લ્યો તમે નહીં તો ઘરે કેમ સુરણ આપે જ ને?
ત્યાં નો આપે. અમુક પાણીપુરી વાળા આપે છે, અમુક જગ્યા નથી આપતા.
હા, એક્સ્ટ્રા બનાવી લેવાય ને, 15 રૂપિયા લે એક્સ્ટ્રા સુરાના.
એમનો ખાલી કોરી પૂરી માવો નાખીને આપે, એમાં પછી લીંબુ ને એવું મસ્ત નાખીને આપે.
હા, મસ્ત સુરો બનાવીને આપે. જો સોનલે ઘરે બનાવ્યો,
એવું નથી, વાર લાગે એમ બધું એક એક ખાવી કે પછી ચૂરમ કરીને મસાલો બધો નાખીને કરી નાખે.
પપ્પાની ઘોડે પપ્પાએ સુરણ કરી ખાઈ જાય ને. આ બે જો હવે દેકારો સડાવ્યો છે કેસિયામાં. આપણે હજી એક ગિફ્ટ લાવ્યા છીએ, મસ્ત મજાની ગાડી લાવ્યા છીએ. રિસીવને બતાવી, રિસીવ માટે તો નથી પણ રિસીવને બતાવી, કારણ કે રિસીવ આટલું એક રમકડા એટલે નથી લેતા અમે કે લાઇટિંગ વાળા આવે અને એને છે ને કોઈ પણ રમકડું હોય ને સીધું મોઢામાં નાખવાનું વધારે છે, અને એક જગ્યાએ બેહે નહીં સાનું મોનું, એટલે છે ને એ તારું કોઈનું નથી, તમારા કોઈનું નથી, આ નિશિવનું છે. તો ગાઈઝ, નિશિવ માટે છે ને આપણે કાર લીધી છે. હવે રોહિતને કહી અનબોક્સિંગ કરે અને હું રિસીવને પકડીને રાખું, પછી રમા એની પાસે લઈ જાય, એનું રિએક્શન. ચંગુ મંગુ બે આવી ગયા છે અનબોક્સિંગ કરવા માટે કારનું. એ તૂટી જાય. અરે પણ હે
મને નથી ખોલવા દેવો કોઈ. મને કોઈ ન ખોલવા દે, નથી ખોલવા.
હું તું આ સ્ટમ્પનું ખોલ.
હું આ ખોલું.
હા, આ જો સ્ટમ્પ અનબોક્સિંગ કરે છે નેત્ર. હા હા, એ તૂટી જાય, રહેવા દો, હું જ કરી નાખું, તમારે નથી કરવું, રહેવા દો, તમારે નથી કરવું.
ના, હું કરી ગાડી
ફાઇનલી છે ને આપણે ગાડી ખોલી નાખી છે અને હવે આ ગાડી છે ને હાંકવાની છે. ઓલાને વાહે હાથ રાખજે. રિસીવને તો તમારે મજા આવી ગઈ. હું
આ છોકરીઓ તો મને નહીં લે ગાડી.
હું
મને
બે વારા ફરતી વારા થોડી હાંકી લેજે. જો ગાઈઝ, ગાડી આ રીતના લાવ્યા છે. આ લાવ્યા છે રિસીવના બીજો માસ્ય ભાઈ છે ને એની હાટું, આ એને દઈ દેવાની છે. પણ રિસીવને જો મજા આવશે ને તો આપણે બીજી આવી લઈ આવશું. શું કેવું?
પાછળ લતો કાઢતો.
હલવાઈ ગઈ ગાઈઝ, ગાડી હલવાઈ ગઈ. ઓલાને વાહે હાથ રાખજે. જો રિસીવને ગાડીમાં કદાચ મજા આવી ગઈ હોય એવું લાગે છે. જોઈ જોયા રાખે. જો જોયું, લાવી છે નાટું?
ના ના નહીં નહીં નહીં, હમણાં ને થોડોક ટાઈમ ખમો પછી.
અમે હાંકશું, અમારે શોખ પૂરો થઈ જાય એવું છે. તો જો આ બાજુ છે ને ગાડીઓની દમ હશે.
ઈ મોઢામાં નાખે, પકડીને તરત ઈ મોઢામાં નાખે, એટલે એને કઈ જોતું નથી.
આ એને મોઢામાં નાખવા જોઈ, હજી થોડોક મોટો થઈ જાય ને પછી લાવશું ગાઈઝ. વાગી જાય. જો રિસીવ છે ને એ ગાડી જોવે છે, હવે જોઈ છે એની યારે શું કરે છે ને ઈ.
મોઢામાં જ નાખ, મોઢામાં જ નાખ.
હે મોઢા, આ એને મોઢામાં નાખવા બધી વસ્તુ જોઈ છે ને એટલે અકર તો આવી લઈ લે આપણે હજી એક. અને આ જો સ્ટમ્પ ઉપર સ્ટમ્પ વીછા વીછ્યો છે, એ મૂકી દે. એને ફિટ તો કર્યા હતા, એને રમવાનું બરોબર છે.
એની વસ્તુ હોય ને એની આપો.
જો રિસીવ, જો રિસીવ, રિસીવ પીપીપ ક્યાં છે?
એ નેત્રા ભાઈની છે ને નેત્રાને ફીટ કરવાની. અંદર પકડવા જાય,
રિસીવ તો હામું નથી જોતો. હે રિસીવ હામું નથી જોતો. તું પકડવા એ બે જા નીચે પકડવા જાય છે. અહીંયા સામે, અહીંયા બાજુમાં બે જા બાજુમાં. જો પકડવા જાય છે પણ પકડાય છે કે નહીં? હવે આ જો આ ભાઈ હાથમાં લઈ લીધું છે રિમોટ. નેત્ર એ શોખ પૂરો કરે છે. આ બે નો વારો, એનો વારો પૂરો થઈ જાય પછી તારો છે ને. જો આફળો ફાફળો થઈ જાય. રિસીવ ને આ રમકડામાં મજા આવશે. મારે કે મારો વિચાર છે લાવવાનો, તારું શું કેવું? હે નથી લાવી?
નહીં નહીં, હજી નથી લાવવું.
ઘરે જો લાવવાની.
અત્યારે બધું મોઢામાં જ નાખશે.
આ મોઢામાં જ નાખશે.
જ્યારે પોતે રમતો થાય ને,
પાવરફુલ છે, મારું
પાવરફુલ છે જો, પણ રિસીવ તોય પકડી લે, પાવરફુલ છે ને તો.
જ્યારે પોતે રમતો થાય ને,
હે હું કે
જ્યારે એ પોતે જાતે રમતો થાય ને તે લાવવાનો.
તે લાવવાની છે. અહીં બે જા ને બાજુમાં, ત્યાં લગી કાંઈ લેવાનું નથી એમ કે છે.
ત્યાં સિવાય એને કાંઈ રમકડા નથી લઈ દેવાના, કારણ કે એ બધું મોઢામાં જ નાખે,
હા બાકી મોઢામાં જ નાખશે, પણ આ એને મોઢામાં ન નાખી, પકડવા કરે છે.
નાખે જ છે, હાથમાં નથી આવતું.
મોઢામાં નાખે, લાઇટિંગ એ કરે.
લે
જો જો એ પાસે નથી આવતી તોય રાયડું નાખે છે.
રડતા આવે ભાઈને.
આગી જાહે ને તોય રાયડું નાખશે. જોયું, હવે આવી રાયડું નાખતા શીખી ગયો છે. જે જોતું હોય ને જોતું હોય ભાઈ. જો ઘરે જવાનું છે ને, પેકિંગ બધું હાલવા મળ્યું છે. કેસિયા બેસિયાનું બધું પેક થઈ ગયું છે. તારું સ્ટમ્પનું પેક થઈ ગયું.
આને આય છે
હા એ બીજાનું છે, તમારું કોઈનું નથી.
એ બધું આ બધાનું
એ બધાનું છે ને. રિસીવભાઈ સ્ટમ્પે રમે છે એવું છે.
આવી દે. એમાં મને કેટલા સીટીઓ ભરે.
એની સાથે છે ને હવે આ લોકોને હું ઘરે મૂકી આવું ને એની સાથે આજનો વ્લોગ છે ને એન્ડ કરું છું. I hope કે તમને આ વિડીયો ગમ્યો હશે. વિડીયો ગમ્યો હોય લાઈક કરીને શેર કરી દેજો, કોમેન્ટ કરી સબસ્ક્રાઇબ કરી દેજો અને વિડીયો જોઈને કોના કોના છોકરાએ વેન કર્યું કોમેન્ટ બોક્સમાં કહેજો. શું કેવું તારું?
હા, વિડીયો નાના છોકરા જોઈને વેન કરાવશે પાછો.
વેન કરાવશે?
કરીને અમારા પાલક અમારા પાલક વેન કરી.
હે હા, વેન કોણ કોણ કરાવે છે કોમેન્ટ બોક્સમાં કહેજો. એની સાથે આજનો વ્લોગ એન્ડ કરું છું. I hope કે તમને આ વિડીયો ગમ્યો છે. વિડીયો ગમ્યો લાઈક કરીને શેર કરી દેજો, કોમેન્ટ કરી શું કરવાનું, સબસ્ક્રાઇબ કરી દેજો. Thank you for watching. Bye bye.
Bye bye.